દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, Manhar D પટેલનું ઓરિજિનલ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ આજે નંદ સોસાયટી કાલોલમાં બેઠો છું. આ કમલેશભાઈ છે. એ હેર ઓઇલથી એમને શું ફાયદો થયો એ એમના મોઢે જ સાંભળીએ. બોલો કમલેશ.
હું લગભગ હેર ફોલ પાંચ સાત વર્ષથી હું એનાથી પીડાતો હતો અને એના માટે મેં ઘણા બધા તેલનો પણ ઉપયોગ કર્યો અને ઘેર પણ બનાવેલા તેલનો પણ ઉપયોગ કર્યો, પણ એમાં જરાય પણ મને એનો ફાયદો થયો નહીં.
હમ
અને આયુર્વેદિક જે અમુક જે અલોવેરા જે છે એવે ઔષધિઓનો પણ મેં ઉપયોગ કર્યો, પણ એમાંથી મને કોઈ ફાયદો થયો નથી. અને છેવટે જ્યારે હું મનહરભાઈના મેં વીડિયો જોયા ત્યારે હેર ફોલિંગના માટેનું જે તેલ છે કે વાળ ગ્રોથ થાય અને એ ટુ ઝેડની જે વાળની જે સમસ્યાઓ છે એ એનાથી દૂર થાય એવો મેં એ તેલ મેં ઉપયોગ કર્યો અને બારથી પંદર દિવસ મેં સતત એ લગાવ્યું અને મારા જે ટાલમાં જે વાળ છે એના ગ્રોથ થવાનો શરૂઆત થઈ છે.
બસ.
અત્યારે તમે જોઈ શકો કે અત્યારે મારું આ જે પાછળનું જે ટાલ છે એ ભરાવા માંડી છે.
હા, તો મિત્રો, કમલેશભાઈને જે ફાયદો થયો એ ફાયદો માત્ર પંદર દિવસમાં જ થયો છે, તમે જોઈ શકો છો. અને એટલા માટે મિત્રો, તમારે ઓર્ડર કરવો હોય આ તેલનો તો સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર દેખાય છે એના ઉપર હાઈ લખીને માત્ર મેસેજ કરો, બધી ડિટેલ આવી જશે. ચોવીસ કલાકમાં અમારું સ્કેનર આવી જશે. સ્ક્રીનશોટ પાડી અને પછી પેમેન્ટ કરીને એડ્રેસ તમે વોટ્સએપ પર સેન્ડ કરી દો. ત્રણ ચાર પાંચ દિવસમાં કુરિયરથી તમારે ઘેર આવી જશે. મનહર પટેલા, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.